કમોસમી વરસાદના કારણે પાક નુકસાનીથી અસરગ્રસ્ત ખેડૂતોને પડખે ઊભી રહેલી રાજ્ય સરકાર જે ત્વરિત અને ઝડપી નિર્ણય લીધો છે તે બદલ કચ્છના સૌ ખેડૂતો રાજ્ય સરકારના આભારી છે. દસ હજાર કરોડના સૌથી મોટા રાહત પેકેજ સાથે પંદર હજાર કરોડના ખર્ચે ટેકાના ભાવે પાક ખરીદીનો નિર્ણય આવકારદાયક છે તેવું જિલ્લા સહકારી સંઘના સેક્રેટરી રમેશ આહિરે જણાવ્યું હતું.
કચ્છની અંદર અને ગુજરાતની અંદર જે ખેડૂતો માટે માવઠા થકી કે અન્ય રીતે ખેતી પાકમાં નુકસાન થયું હતું અને ખેડૂતો ખૂબ જ ચિંતિત હતા પોતાના આર્થિક વ્યવહારો સાચવવા માટે, એ સમયે જ માન્ય ગુજરાત સરકારશ્રી દ્વારા દસ હજાર કરોડનો જે રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે એ ઉચિત અને સમયસરનું પગલું છે. એના માટે અમે લોકો માન્ય ગુજરાત સરકારશ્રીનો ખૂબ જ આભાર પણ વ્યક્ત કરીએ છીએ અને કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી પણ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ કે જેમના થકી ખેડૂતોના આર્થિક વ્યવહારો તૂટવાની, અટકવાની એક ભીતિ હતી. ખરેખર આ એક આર્થિક પેકેજ એ લોકો માટે સરસ વિકલ્પ બનીને આવશે. વિશેષ આનંદની વાત એ છે કે ગુજરાત સરકારશ્રી દ્વારા જે આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ ગુજરાતનું મોટામાં મોટું રાહત પેકેજ છે, દસ હજાર કરોડનું. પ્લસ બીજા તબક્કામાં પણ ટેકાના ભાવે ખરીદી કરવાનું છે. એ રીતે આમ જોવા જઈએ તો પચીસ હજાર કરોડનું રાહત પેકેજ માન્ય ગુજરાત સરકારશ્રીએ આપણા રાજ્યના ખેડૂતો માટે જાહેર કર્યું છે. એ સમયસરનું ઉચિત છે. અમે લોકો એમને અભિનંદન આપીએ છીએ અને આવકારીએ છીએ. કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી, કચ્છના તમામ સહકારી માળખા વતી અમે ગુજરાત સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ.